નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય ટીમે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો ખિતાબ જીત્યો છે, ત્યારે ભારતીય ટી ટ્વેન્ટી ટીમના ઉપકપ્તાન હાર્દિક પંડ્યાનો આજે સાંજે શહેરમાં રોડ શો યોજાવાનો છે, જેની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. આ અંગેની વધુ માહિતી અમારા સંવાદદાતા સત્યમ નિવાસકરે આપી હતી.
આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ધમાકેદાર પરફોર્મન્સ કર્યા બાદ ભારતીય સ્ટાર ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યા હવે વડોદરા આવવાના છે. વડોદરા તે પોતાના પરિવારજનો સાથે આવવાના છે, જ્યાં તેમને ટીમ રિવોલ્યુશન દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવે છે. તેમના સ્વાગત સમારંભમાં ઓપન બસમાં તેમને મૂકવામાં, તેમને બેસાડવામાં આવશે અને ત્યાંથી તેમની સ્વાગત જે યાત્રા છે તે નીકળશે. માંડવી ખાતેથી તે જે યાત્રા છે તે નીકળશે. તેને લઈને પાલિકા તંત્ર દ્વારા તેમજ પોલીસ તંત્ર દ્વારા પણ સજ્જ બન્યું છે. પોલીસ વ્યવસ્થા, પોલીસે પણ જે વૈકલ્પિક રૂટની જે ઘોષણા છે તે પણ કરી દીધી છે અને વૈકલ્પિક રૂટ નક્કી કરી દેવામાં આવે છે. જે વાહન ચાલકો છે તેમને પણ કોઈ પ્રકારની અગવડતા ના પડે તેની પૂર્ણ તકેદારી પોલીસ તંત્ર દ્વારા રાખવામાં આવે છે, ટ્રાફિક વિભાગ દ્વારા રાખવામાં આવે છે. ત્યારે પાલિકા તંત્ર પણ સજ્જ બન્યું છે. રૂટમાં આવતા તમામ જેટલા દબાણો છે તે દબાણો પણ દૂર કરી દેવામાં આવ્યું છે. ઠેર ઠેર હાર્દિક પંડ્યાના સ્વાગત માટે હોર્ડિંગ પણ લગાવી દેવામાં આવે છે. સાથે જે વડોદરાવાસીઓ છે તે પણ હવે સજ્જ બન્યા છે કે વહેલી તકે હાર્દિક પંડ્યા આવશે અને તેમનું સ્વાગત સન્માન કરવામાં આવશે. આનબાન શાન સાથે જે સન્માન યાત્રા કાઢવામાં આવી છે તે કાઢવામાં આવશે. આનો પૂર્ણ શ્રેય ટીમ રિવોલ્યુશનને, તેમની ટીમને જાય છે. સાથે જે પ્રમાણે વડોદરાવાસીઓને વડોદરાનો દીકરો હોવાના કારણે એક અનેરી લાગણી તેમને એક છે તેમના માટે, તેના માટે આજે પૂર્ણ જેટલા પણ વડોદરાવાસીઓ છે તે તૈયારીઓમાં સજ્જ બન્યા છે. ત્યારે આ યાત્રા છે તે સાંજે પાંચ વાગે શરૂ થશે, માંડવી ખાતેથી શરૂ થશે અને સોલાર પેનલ ખાતે તેનું સમાપન થશે. કેમેરામેન નવનીત પરનાની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.